સુરતના હજીરાના નવજાગૃતિ સ્કૂલ પાસે આવેલા ખેતરમાંથી માનવ કંકાલ મળી આવવાના સમાચારથી ચકચાર મચી. સુરતના હજીરાના નવજાગૃતિ સ્કૂલ પાસે આવેલા ખેતરમાંથી માનવ કંકાલ મળી આવવાના સમાચારથી ચકચાર મચી છે. મજૂરો લાકડા કાપવા માટે ખેતરમાં ગયા હતા ત્યારે તેમને માનવ કંકાલ જોવા મળ્યું, જે બાદ તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. હજીરા પોલીસે સ્થળ પર પહોંચીને માનવ કંકાલનો કબજો લીધો અને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડીને ફોરેન્સિક તપાસ માટે મોકલ્યો હતો. પ્રાથમિક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બહાર આવ્યું કે કંકાલ 30થી 40 વર્ષના પુરુષનું છે અને આ વ્યક્તિનું મૃત્યુ આશરે 3 મહિના પહેલા થયું હોવાનું અનુમાન છે. કંકાલ કેવી પરિસ્થિતિમાં ખેતરમાં આવ્યું તે અંગે પોલીસની શંકા છે કે આ કોઈ હત્યાનો બનાવ હોઈ શકે છે. હજીરા પોલીસ હાલ મૃત્યુના કારણો અને મૃતકની ઓળખ મેળવવા માટે વિવિધ દિશામાં તપાસ ચલાવી રહી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.